આપણા બાપાની જય બોલતા હોય તો અવાજમાં કરંટ હોવો જોઈએ. બોલો સદારામ બાપાની. આ બનાસની ધરા, આબોહવા ચોખ્ખી, બસ આપણે અહીંયા ખોરાક ચોખ્ખો, હવા ચોખ્ખી, ઘી દૂધની નદીઓ વહે અને તોય તમારા અવાજમાં કરંટ ના હોય એટલે આને શું કહું? જય બોલાય આપણા બાપાની તો જરા ખકડી જય બોલાય. બોલો સદારામ બાપાની. વાહ, મારી જોગણીનો અવાજ ના આવ્યો. મારી આ ભગવતી, તમારો પણ અવાજ આવવો જોઈએ. ફરીથી છેલ્લી વાર બોલો સદારામ બાપાની. આજનું આ ફતેપુરા ગામની આ પવિત્ર ધરા ઉપર આજના આ સત્કાર સમારંભ અને સ્નેહ મિલન કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા વાવ વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી સ્વરૂપજી, એવા જ જિલ્લાના આગેવાન મેરુજી, ડોક્ટર જગદીશભાઈ, રાયકણજી, દીદી જાલેરા, ચકાભાઈ, પ્રવીણભાઈ, તમામ જિલ્લાના પ્રમુખો અને ઉપસ્થિત સન્માનીય મંચ, ઉપસ્થિત તમામ યુવા દોસ્તો, માતાઓ અને બહેનો. આ બહેનોનો અવાજ બહુ આવે છે. બહેનો આમ તો થોડોક ટાઈમ શાંતિ રાખજો. બહેનો અંદર અંદર વાતો બહુ કરે અને અત્યારે વાતો ગઈકાલની કરતા હશે, અત્યારની નવી નહીં કરે. ગઈકાલ ક્યાં હતા, શું કર્યું, શું ખાધું, સાડી ક્યાંથી લાયા, કાર્યક્રમમાં મળે એટલે હાડીની ચર્ચા કરે, ક્યાંથી લાયા હાડી. પણ બહેનોને કહું, બહેનો શાંતિ રાખજો. અંદર અંદર વાતો હમણાં ના કરતા, થોડોક ટાઈમ 10 15 20 મિનિટ, વધારે નહીં બોલતો. પણ આટલી સરસ આયોજન કર્યું છે એ બદલ પાલનપુર, વડગામ અને બનાસકાંઠા જિલ્લાની ટીમને હું અભિનંદન પાઠવું કે ખૂબ સરસ તમે આયોજન કર્યું. અને આયોજનમાં મેં હમણાં અહીંયા સદારામ શૈક્ષણિક સંસ્થા ડીસાના લાભાર્થી ડ્રોનું એક બોર્ડ પણ જોયું. તમે જોયું છે કે હમણાં મેં ટીવીમાં એવું કહ્યું હતું કે બધે ઘણા બધા ડ્રો ચાલે છે, પેલું ચાલે છે.
પણ જે ડ્રો નામથી ચાલતા હોય, પોતાના વ્યક્તિગત લાભાર્થે ચાલતા હોય, હું એની વાત કરું છું. આ તો એ સંકુલના નામે સંપૂર્ણ, નહીતર શું થાય છે કે ડ્રો થાય, ભાઈ આમાંથી અમે શિક્ષણ માટે 20% આપી દેવાના છે, પણ 80%નું શું? પણ ડીસાની આ સંસ્થા, એ સમાજ આખો એ શૈક્ષણિક સંસ્થાના લાભાર્થે આ આયોજન કર્યું છે અને એમાં સંપૂર્ણ તમામ રૂપિયા એ શિક્ષણ માટે વપરાવાના છે. એટલે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી આપો અને એમને શુભકામનાઓ પાઠવું છું. એમને શુભકામનાઓ પાઠવું છું કે જે સંકુલનું તમે સપનું લઈને નીકળ્યા છો એ સપનું પૂરું થાય. એમાં મેં પણ 2,51,000 રૂપિયા આપવાની વાત કરી છે, જરૂર પડશે તો વધારે પણ હું આપીશ. સાથે બસ બસ દાદા, સાથે પાલનપુર, ડીસા, આ દાંતા, વડગામ અને આપણું બાબર, સુઈગામ, વાવ, ધાનેરા, દિયોદર, થરાદનો વિસ્તાર. હું આજે અહીંયા એક વિનંતી કરીને જઉં છું કે પાલનપુર, ડીસા અને પાલનપુર, દાંતા અને વડગામ, અમીરગઢ, આ ચાર તાલુકાની વચ્ચે કોઈ જગ્યા શોધી લો શિક્ષણ માટે. એમાં જે જરૂર પડે આપીશ ને બિલ્ડિંગ બનાવવા માટે પણ 11 લાખ રૂપિયા હું આપીશું. પણ શરૂઆત કરજો, કંઈક કરજો, જગ્યાઓ રોકજો, જગ્યાઓ રાખજો. આ એટલે કહું છું કે અમદાવાદ અને ગાંધીનગર એ મોટા ભાગની 70% જમીનો બધી ઠાકોરોની હતી, પણ કમનસીબી એ છે કે ત્યાં આપણી કોઈ એવી મોટી સંસ્થા નથી. એ વખતે જગ્યાઓ સસ્તી પણ હતી. હવે અત્યારે તો કોઈ વીઘો 50 કરોડનો, કોઈ વીઘો 100 કરોડનો વીઘો થઈ ગયો, ક્યાં લેવા જવાનું? પણ એ વખતે 5 વીઘા જગ્યા શિક્ષણ માટે રાખી લીધી હોત તો આજે આપણું ભવ્ય સંસ્થા ત્યાં હોત. હજુ પણ આપણે અહીંયા મોડું નહીં થયું, અહીંયા જગ્યાઓ લેજો અને જગ્યામાં ધાર્મિક મેળાવડાની સાથે ફક્ત શિક્ષણની વાત કરજો. શિક્ષણ હશે, શિક્ષણ મેળવ્યું હશે, શિક્ષણની વાત થઈ હશે તો એમાંથી અધિકારી કર્મચારીઓ મળશે તમને. જો સમાજને દસે દિશાઓ તરફ આગળ વધારવો પડે, કોઈ રાજનીતિમાં છે, કોઈ શિક્ષણ તરફ આગળ વધે, કોઈ ધંધા રોજગાર તરફ આગળ વધે, કોઈ સારી ખેતી કરે, કોઈ સ્ત્રી શિક્ષણ માટે કામ કરે, કોઈ નવી પેઢીને વ્યસનોથી દૂર રાખવાનું કામ કરે, કોઈ ધર્મની જ વાત કરે. સમાજે દરેક દિશાઓ તરફ દોડવું પડે અને તો જ સમાજનો સર્વાંગી વિકાસ થાય. સમાજ એક તરફ દોડશે તો કોઈ મતલબ નથી. ઘણીવાર એવું થાય કે કોઈ આગેવાન મોટો બનાવ્યો અને સરપંચની ચૂંટણી અથવા સરપંચ માટેનું કામ એને ગામમાં જરૂર પડી ત્યારે એવું કે ના, હું તો બહુ મોટો થઈ ગયો, મારે એમાં ના પડે, તો એવું ના ચાલે. સમાજમાં પંચાયતના સભ્યથી લઈને પાર્લામેન્ટ સુધી તમારા લોકો હોય તો એ સારું કામ કરે, તમામ લોકોને સાથે લઈને ચાલે, એ પ્રકારનું તમારે વૈચારિકતા વિચાર ઊભો કરવો પડે. અહીંયા અત્યારે પરિસ્થિતિ શું છે? રાજનીતિમાં કેવું હોય છે ખબર છે? કોઈ એક સરપંચ બને ને તો બીજી વાર એમને એવું થાય હું જ સરપંચ બનું કે મારો દીકરો બને. મહિલા અનામત આવત કે હું બનું, મારા ઘરના બને, મારા દીકરાને બહુ બને, મારી દીકરી બને. દરેકને પોતાની સત્તા છોડવી નથી. અને સત્તામાં હોય એ સરપંચ હોય, તાલુકા પંચાયતમાં હોય, જિલ્લા પંચાયતમાં હોય, ધારાસભ્ય હોય, સંસદમાં હોય, તો એમનું કામ શું છે કે એમણે નવા નેતાઓ, નવી પેઢીને તૈયાર કરવી પડે. થયું છે શું આપણામાં પણ કે નવી પેઢી તૈયાર જ ના કરી, એટલે એક સમય એવો આવ્યો કે તમને ગામમાં સરપંચ ના મળે આપણો. આ સમય એટલો બધો ખરાબ આવી ગયો કે એવું કે 90% તમારા મત હોય તો પણ એવું કે આ નહીં જીતે. કારણ બહુ સીધું હતું કે નવા નેતાઓ તૈયાર ના કરે. ઘણીવાર મને બધા મેણું મારે, આપણા જ આગેવાનો કે તું તો નવા નવા નેતા પેદા કરે છે. અરે નવા નેતા પેદા નહીં કરો તો આ સમાજનું નેતૃત્વ કોણ કરશે? ચિંતા કોણ કરશે આવનારા સમયમાં? આજે હું છું, કાલ બીજું કોઈ હશે, પરમ દિવસે ત્રીજું કોઈ હશે. તો તમારે તૈયાર તો કરવા પડે ને ભાઈ. ક્યાં સુધી હું આ અલ્પેશ ઠાકોરને સ્વરૂપજી આ બધા જ રાજનીતિ કરશે? શું અમારે જ બધા રાજનીતિ કરે? અને એમાં હું તો કદાચ શહેરમાંથી આવું છું, આ ગામડામાં છેવાડામાંથી આવતો સ્વરૂપજી જેવો યુવાન, એની જોડે કઈ નહીં, સામે પેલા એવું કે એને બોલતા નહીં આવડતું, એની જોડે પૈસા નહીં, તો શું એને રાજનીતિ કરવાનો અધિકાર નહીં? એને કામ નહીં કર્યું? આ સમાજ માટે છેલ્લા 10-10 20-20 વર્ષથી એ બધા દોડે. આ ડીડી ઝાલેરા છે, મારા રાયકણજી, આ ચકાભાઈ નોકરી કરે છે, નોકરી કરે છે તોય સમાજની વાત કરીએ. આ પ્રવીણભાઈ બે જણા, આ બધા આમાં ઘણા બધા કાળુજી, આ બધા નોકરી જ કરે, પણ જ્યારે સમાજની વાત કરીએ ત્યારે પોતાનો સમય કાઢીને દોડે છે, રાત દિવસ ચિંતા કરે છે કે આ સમાજ એક થાય, સમાજ એક રહી વ્યસન મુક્ત થાય, સમાજમાં ભાઈચારો આવે, સમાજ એવો સક્ષમ થાય કે બીજા સમાજો સાથે ભળતો થાય, બીજા સમાજો પણ સન્માન આપતા થાય, સમાજમાં શિક્ષણ વધે, સમાજમાં રોજગારી વધે, નવા યુવાનો તૈયાર થાય.
આ બધું તમે આ નવી પેઢી તૈયાર ના કરો તો પછી આવનારું ભવિષ્યની ચિંતા કોણ કરશે? આ અમારા રામભાઈ માસ્તર જેવા છે. તમે આ બધા જોઈએ. હવે આવા જ્યારે સ્વરૂપજીની ટિકિટ મળી ત્યારે આપણા જ લોકો એવું કહેતા આને પાડી દે. શેના માટે? આ કોને નડ્યો હોય માણસ? હજુ મારા જેવાને પાડવાનું કેમ તો બરોબર છે, થોડોક સ્વભાવનો કરે પાડી દે, મારા જેવાને પાડ દો. આવા માણસને શું પાડવાનું? અને મારા જેવાને કેમ પાડવો? મેં શું બગાડ્યું? મને એક કહો, મેં એક ખરાબ કામ કર્યું મને બતાવો. મેં વાત કરી શિક્ષણની, મેં વાત કરી રોજગારની, મેં વાત કરી વ્યસન મુક્તિની, મેં વાત કરી સમાજની એકતાની, મેં વાત કરી માનવતાની. મેં એક કટ્ટરવાદ નહીં ફેલાયો. મેં ઠાકોરોને ક્યારે એવું નહીં કહ્યું કે આ બાજુવાળો બીજો સમાજનો ભાઈ સુખી થયો છે લૂંટ્યા. મેં એ દિશા નહીં આપી. મેં એને એ શીખવાડ્યું કે આ બીજા સમાજનો ભાઈ સુખી થયો છે તો તારે કેવી રીતે સુખી થવાય, આ દિશા આપવાનું કામ મેં કર્યું છે. મેં કામ કર્યું, નવા નવા યુવાનો તૈયાર કર્યા. એ યુવાનો સક્ષમ બને, સક્ષમ બનીને બીજા સમાજોની સાથે ધંધા રોજગાર કરતા કર્યા, બીજા સમાજોની સાથે ભળતા કર્યા. અને એના કારણે આજે પરિસ્થિતિ એ છે, કેટલા બધા સરપંચો આયા તમારા, કેટલા તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં આયા. પણ થાય છે શું, સાચું કહું, ઘણીવાર ડર લાગે. સ્વરૂપજીને કહું છું, સ્વરૂપજી જેને તાલુકા જિલ્લા સંસદ કે ધારાસભામાં જેને તૈયાર કર્યા હોય તો પહેલા મને જ પાડી દેવા આવે છે. એટલે મને પાડી દે તો વાંધો નહીં, પણ આ ઝંડાને પાડી દેવા આવે છે ને ત્યારે દુઃખ થાય મને. ઠાકોર સેના એ સમાજનો ઝંડો છે સાહેબ. અને નવાઈ એ લાગે કે કોઈ કારણ ના હોય એટલે કે આમને મારી નાખીએ તો અમે મોટા થઈ જઈએ. બીજાને મારવાથી મોટા નહીં થવાતું. તમારી જાત એટલી મોટી કરી નાખો, તમે તમારું વ્યક્તિત્વ એટલું મોટું કરી નાખો, બીજા નાના બની જાય. બીજાને મારવાથી ક્યારેય મોટા નહીં થવા. આ મારો શબ્દ યાદ રાખજો હંમેશા. એટલે મારી તો સપનું છે, કલ્પના છે કે તમામ ક્ષેત્રમાં નેતૃત્વ કરતા શીખો, શૈક્ષણિક ક્ષેત્રમાં નેતૃત્વ કરો, ધંધા રોજગારની દિશામાં નેતૃત્વ કરો. અને ખેતીમાં પણ લોકો કહેવા જોઈએ કે આ બહુ સરસ ખેતી કરે છે. સાહેબ, ખેતી પણ ખૂબ સારી કરશો ને તો તમને સુખ હંમેશા તમારી જોડે જ રહેશે. અને ખાસ વિનંતી મારી એટલી જ છે કે ગમે એટલા સુખી હો, ગમે એટલા હો, વ્યસનો ક્યારે ના કરતા. આજે અલ્પેશ ઠાકોર બોલતો થયો છું અથવા તમારી વચ્ચે આવું છું અથવા આજે યુવાનો તૈયાર થયા છે, વ્યસનો નહીં કર્યા હોય ને એ માણસ હંમેશા આગળ આવશે. ગમે એટલો સુખી હોય, મોટી 5 કરોડની ગાડીમાં આવે ને, પણ જો ડોલતો ઉતરે ને સાહેબ, એની કોઈ આબરૂ નહીં. તમારે આબરૂ જોઈએ છે, ઇજ્જત જોઈએ છે, તમારા પરિવારનું સુખ જોઈએ છે, તમારા પરિવારને સુખેથી ચેનથી જીવવા દેવું છે, તો વ્યસન ક્યારે ના કરતા. વ્યસન તમારી અધોગતિ સિવાય કંઈ નહીં કરે.
વ્યસનથી શરીર તો બગડશે જ, નાની ઉંમરમાં મરી જશો, પણ તમારા ગયા પછી તમારા પરિવારનું શું, તમારા બાળકોનું શું, તમારા પત્ની, તમારા મા બાપનું શું? અરે બાપની તો કલ્પના કરો, એ માની તો કલ્પના કરો કે જેના જીવતા જીવન દારૂના નશાના કારણે, એબના કારણે મોતના ભેટે, ત્યારે એ મા બાપની શું દશા થાય ક્યારે કલ્પના કરી છે? કુદરતી મોત આવે ત્યારે સહન કરવું અઘરું હોય છે, જ્યારે આ તો માગેલું મોત હોય ત્યારે શું થાય? એટલે મારી તમને વિનંતી છે, યુવાનોને ખાસ કરીને વ્યસનોથી દૂર રહેજો. અને તમે જોજો, જે વ્યસન કરેલો છે ને તમે કોઈ એટલા આમાં એને હોધી બતાવું, બોલો, જ્યાં વ્યસન કરતા હોય હોધી લઉં, ચહેરા પર નૂર જ નહીં હોય, ઘોર માયુસી હશે ને એવું તો આમ આમ ચપટી ચપટી વાગતી, જલ્દી જવું જલ્દી જવું, કારણ કે હું તો ભૂવો તો તમારો જ છું, જો તમારો ભૂવો છું મને તો ખબર જ છે બધી. મૂળ મુદ્દો એ છે કે એમને જોઉં ત્યારે ઘણીવાર એવું થાય, દયા પણ આવે છે અને દુઃખ પણ થાય છે. દુઃખ એટલે થાય, દુઃખ એના માટે નહીં થતું, દયા એના ઉપર આવે છે કે આને ખબર જ નહીં કે એના પછી એના પરિવારનું શું થશે. અચ્છા, એના જીવતા જીવત પરિવારની શું દશા થાય એને ખબર નહીં. અને દુઃખ એટલે થાય કે આ નહીં હોય ને ત્યારે એના પરિવારનું નોંધારો મૂકીને જશે, એ પરિવારની શું થશે, આનું દુઃખ થાય છે. એટલે મારી તમને વિનંતી છે કે ક્યારેય કોઈ પણ પ્રકારનો નશો, નશાથી દૂર રહેજો. બીજું, બાળકોને સારું ભણાવો. એ ભણેલો દીકરો ને દીકરી તમારું ઘડપણ સુધારશે. એ ભણેલો દીકરો ને દીકરી એ તમારા કુળનું નામ ઉજાગર કરશે. અને ભણેલો દીકરો ને દીકરી એ તમને કોઈના ઠેબા નહીં ખાવા દે. નહીતર શું થાય ખબર છે? આપણામાં 80 વર્ષના બાપા ખેતરમાં કામ કરતા હોય અને 40-50 વર્ષનો દીકરો એ ઘરે ઊંઘી રહ્યો હોય, કે શું છે? કે બસ હમણાં ઉઠશું 1 12-1 વાગે, ખમી જમી કરી અને પછી જઈશું પાનના કલાક ચાની કેટલી ગપ્પા મારવા. આ ના ચાલે હો. જવાની જવાની પાછી નહીં આવવાની. અને જ્યારે તમારા માથે જવાબદારી આવશે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય. બાપાને કહી દેવું પડે, 60 વર્ષ થાય એટલે તરત કહી દેવું પડે, બાપા હવે આરામ કરો, અમે બેઠા છીએ. ક્યાં સુધી આખી જિંદગી એમને મહેનત કરાવશો? મહેનત કરો આપણે, અને મહેનત કરીને કરકસરથી જિંદગી કાઢો. મને હમણાં સ્વામિનારાયણ સંપ્રદાયના એક કાર્યક્રમમાં ગયો હતો, 1 લાખ લોકો મારી જ વિધાનસભામાં હતું, મોટેરા સ્ટેડિયમમાં. ત્યાં એક બહુ જોરદાર વાત કરેલી. ઘણા બધાના દાખલા અંદર ઘણા બધા પોતાના અનુભવો કહેતા પ્રમુખ સ્વામી મહારાજના. એમાં એક ભાઈએ દાખલો આપ્યો, સુરતના હતા, કે મને પ્રમુખ સ્વામી મહારાજે બોલાવ્યો અને બોલાવીને એવું પૂછ્યું કે કેટલા કમાણા? બાપા બહુ કમાણા. બચાયા કેટલા? તો કે બચાયા છે. કશો વાંધો નહીં, આવતા અઠવાડિયે ફરીથી તારી બચત અને તારા ખર્ચનો હિસાબ લઈને મારી જોડે આવજે.
સાહેબ, સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનનારા એ ભાઈને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે ફરતી બોલાયા અને જ્યારે આમ પૂછ્યું કે લાય કાગળ, તો કાગળ જોયું પછી એમણે જે લિસ્ટ કાઢ્યું એમણે કીધું કે આ ખોટો તારો ખર્ચો છે, આ બંધ કરી દે, આ તારો ખોટો ખર્ચો છે, તું આ બંધ કરી દે. સાહેબ, એ માણસે જ્યારે અનુભવ કર્યો કે હું નોકરી કરતો હતો, પણ જ્યારે આ બચત કરવાનું ચાલુ કર્યું, આજે હું ફેક્ટરીનો માલિક છું. સાહેબ, ઘણા ખર્ચા એવા છે કે જે તમને ખબર નહીં, ઘણા ખર્ચા તમને ખબર જ નહીં. આ મસાલો ખાતા હોય દાડાના 50 રૂપિયા મસાલાના થાય, કેટલા રૂપિયા છે? 50 રૂપિયામાં તો એક જ આવે નહીં? હા, તો કેટલા ખાતા હોય? કોઈ બે ખાતું કોઈ ત્રણ ખાતું, એટલે કમાતા ને એના કરતા મસાલા વધારે કઈ જતા હોય. મસાલાથી દૂર રહો, મોઢામાં કેટલી ગંદકી લાગે. પાન બીડી મસાલાથી દૂર રહો. તમારી આવકનો ખર્ચ, એને ખર્ચને કંટ્રોલ કરતા શીખો, બચત કરતા શીખો, અને જે પૈસો બચે છે એને બીજી રીતે બીજા કઈ જગ્યાએથી આવક લાવતો કરી દીધો. પૈસાને જેટલો તમે સાચવશો ને સાચવ્યા પછી એમાંથી ઉપજ લેવાનો વિચાર કરશો ને તો ક્યારેય દુઃખ નહીં આવે. પણ જ્યારે શિક્ષણની વાત કરું છું ત્યારે આખી દુનિયામાં લોકો પહોંચી ગયા, બધા તમામ સમાજના દીકરા દીકરીઓ ફોરેન ભણે છે. આપણે કેટલા ભણીએ છીએ? હમણાંથી ભૂખ લાગી છે આપણા સમાજમાં પણ મેં જોયું છે, પણ હજુ ઓછું છે. તમે સરકાર 15 લાખ રૂપિયા આપે છે, દીકરો કે દીકરી બહાર વિદેશ ભણવા જાય તો સરકાર 15 લાખ રૂપિયા આપે છે. સરકારનો લાભ કેટલો લઈએ છીએ આપણે? હું આ ઠાકોર સેનાના યુવાનોને કહું છું, સરકારની એવી 47 યોજનાઓ છે જે અહીં બેઠેલા લાગુ પડતી હશે. એ આમાં વૃદ્ધે હશે, મહિલા પણ હશે, વિધવા પણ હશે, ખેડૂત પણ હશે, અને અહીંયા નિરાધાર પણ હશે, અહીંયા શિક્ષણ માટેની જરૂરિયાતવાળા લોકો હશે, અહીંયા તમામ વર્ગના લોકો બેઠા છે. આ સરકારની 47 યોજનાઓ તમારા ગામમાં અમલવારી કરાવડાવો. આ આધારમાં લિંક કરવાનું ચાલે છે અત્યારે. પછી તમારા હેલ્થ કાર્ડની, આપણે તો બીમાર પડીએ ત્યારે પેલું કાર્ડ કાઢવા જઈએ. તમે સરકારની મુખ્ય 47 યોજનાઓ તમારા ગામમાં ઘરે ઘરે ફરી અને એના લાભ અપાવતા કરી નાખો. સાહેબ, સરપંચની ચૂંટણીમાં તમારે ફોર્મ ભરવાય નહીં જવું પડે. ક્યાંય તમને સામેથી લેવા આવશે કે લ્યો અમે તમારું ફોર્મ ભરી દઈએ. તમારે સરપંચ લડવું છે, લોકોને પ્રિય થવું છે, તો ગામમાં સરકારી યોજનાઓના લાભ લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરશો ને તોય બેઠા બેઠા સરપંચ થઈ જશે. અને તોય તમને એવું થશે કે મેં કોઈના માટે કંઈક કર્યું.
દીકરા દીકરીને બહાર વિદેશ ભણવા મોકલશો, ઘણીવાર શું થાય, આપણે એવું કહીએ કે ઓહરી જાય, ઓહરે નહીં, તાજા થઈને આવે અને તમને તાજા કરી દે. હવે અમેરિકા ભણતો હોય, કેનેડા ભણતો હોય, ઓસ્ટ્રેલિયા ભણતો હોય, ન્યુઝીલેન્ડ ભણતો હોય, ઇંગ્લેન્ડ ભણતો હોય, એ દીકરો દીકરી ભણ્યા પછી ત્યાં સારું કમાય અને કમાયા પછી એ ડોલર કે પાઉન્ડ અહીં આવતા હોય ને ત્યારે ખબર પડે કે લાલી કેવી આવે. એક વ્યક્તિના ભણવાથી, એક વ્યક્તિના વેઠવાથી આખું પરિવાર, આખી પેઢી સુખી થતી હોય તો એ દિશામાં દોડવું પડે. એટલે મારી વિનંતી છે, દીકરા દીકરીને સારું ભણાવો અને દીકરા કે દીકરી બહુ ભેદ ના રાખો. આપણે તો 10મું કે 12મું ભણાયા છે કે લગ્ન કરવા પૂરતું જ એમ. હવે લગ્ન કરવા પૂરતું ભણાઈને શું કરશો તમે? એનાથી એનું ભલું નહીં થવાનું, તમારું નહીં થવાનું. બીજું આપણામાં એવું થાય કે લગ્નના ખોટા ખર્ચા બહુ કરીએ આપણે પાછા. કોઈક હેલિકોપ્ટર લાવે છે ને કોઈ હાથી લાવે છે ને, ઓ બાપરે, કેટલા બધા ખર્ચા કરે બધા. ખોટા ખર્ચા શું કરવા કરો છો? કોઈ ડોક્ટર, એન્જિનિયર, આઈએસ, આઈપીએસ હોય ને એના વરઘોડામાં નાચવાનું મન થાય ને તો અમને બોલાવજો, અમે નાચીશું. પણ 5 વીઘા ઓછા કરીને કે નાચવા આવો તો ના આવીએ, લગ્નમાં ના આવું તો શું કરા વીઘો ઓછો કર્યો? પાછા કે વટ પાડી દેવો છે. ક્યાં વટ પડે છે? એક જ દાડો વાત કરે, બીજા દાડે તો શું કે મોહનથાળ બરોબર નતો, દાળ ભાત બગડ્યા હતા. બેને એવું કે ખાડી ક્યાંથી લાવી? હા કે પણ પેલા એમના જેવી નથી ભાઈ. કે સૂટ, સૂટ તો એક જ વાર પહેરાય. તમે લ્યો મને કહો, બીજી વાર સૂટ કોણ પહેરે? પહેર બતાવો મને, બીજી વાર સૂટ પહેરે હું બતાવો. રાયકનજી, લગ્નમાં ખોટા ખર્ચા કરવાથી કંઈ જ નહીં થતું. લોકો કહેશે, માની લો તમે બહુ ખર્ચો કરી દીધો તો કહેશે શું, જોરદાર કર્યું, એક દિવસ બે દિવસ, ત્રીજા દિવસે કોઈ યાદે નહીં કરે. તો એવો ખર્ચ શું કરવા કરવો? જે વરરાજાની જાનમાં આખા ગામને બોલાયો, કરોડ રૂપિયા ખર્ચો કરે ને વરરાજા 12 મહિના પછી એના ગજવામાં 2000 રૂપિયા રોકડા ના મળે તો એવો ખર્ચો કરાય ખરો? એના કરતા એ કરોડ ભલે ના કર્યા, 5 લાખ રૂપિયા ધંધો કરવા આપી દેવાતા. મારા દીકરાના લગ્ન કેટલામાં થયા ખબર? મારા 5,000માં થયા હતા, એના 15,000. મને કોઈએ કઈ કીધું ને આપણે શું કે પાછા ખબર છે કે બધાનું ખાધું ખવડાવવું પડે. આમાં કોઈ નહીં રાહ જોતું. ભાઈ તમે સાદગી તોય સારું કહીએ આપણે, પણ શું કે બધાનું ખાધું ખવડાવવું પડે. કોઈ નહીં કહેતું, કોઈ મેણા નહીં મારતું, મારશે તો એક જ દાડો. કોઈ કહેતા નહીં કે શાંતિથી સારું કર્યું તમે. હું ઘરે જમતો હતો બપોરના ટાઈમે, બપોરના ટાઈમે હું જમતો તો મારા પપ્પા એને બેઠા બાજુ, એટલે મને કે લગ્ન કરી લીધા. મેં તો કોણે કર્યા? એટલે મને કે આપણા ઉત્સવ હે. એટલે મેં કીધું મને જ બોલાવો તો. એની સગાઈ કરેલી છે અને એ ભાભર કે ડીસાના જ છે, ધાનેરાના જ છે. એટલે સગાઈ કરેલી હતી અમારી દીકરીની. એટલે હું ના ના કરતો હતો, 2-3 વર્ષ ત્યાં સગાઈના. તે કંટાળે ને તે મારા મમ્મી પપ્પા અને મારા ઘરના બધા ભેગા થઈ અને 10-15 જણાએ 15,000માં લગ્ન કરી દીધા. તો હું તો રાજી થયો, એમાં શું નારાજ થવાનું? બધું લે કઈ નહીં, તે પૈસા બચાયા, હવે તો સારું થયું. સાહેબ એ સુખી છે, મારા દીકરાના ઘરે દીકરી છે અને મને ખૂબ આનંદ છે. મને કોઈએ કીધું નહીં કે તમે અમને જમાડ્યા નહીં. ખોટા ઠૂંસમાંથી, ખોટા અહમમાંથી, ખોટા અભિમાનથી બહાર નીકળીએ. અભિમાન છે ને મારી નાખશે આપણાને. અભિમાન આપણાને ઓગાળી દેશે. તમે જેટલું અભિમાન કરશો ને એટલા દુઃખી થશો. જેટલા બનો એટલા સરળ રહેવાનું. કોઈ બોલાવે તો બરોબર, ના બોલાવે તો બરોબર, પણ એવું વ્યક્તિત્વ બનાવો કે લોકો તમને બોલાવે. ખોટા ખર્ચામાંથી બહાર નીકળો, એકતા રાખો, એકતા ટકાઈ રાખો અને સામાજિક મેળાવડા બંધ ના કરો, સામાજિક મેળાવડા ચાલુ રાખો. મારી ફરીથી વિનંતી છે, આપ બનાસકાંઠા જિલ્લામાં એ અંબાજી રાખો, પાલનપુર રાખો કે ગમે ત્યાં રાખો, જગ્યા રાખો. અને જગ્યા એટલે રાખો, તમે બીજા બધા સમાજોનો અભ્યાસ કર્યો છે ખરો? મારે ત્યાં પાટીદાર સમાજની ખૂબ સંસ્થાઓ છે, એ આગેવાનો કામ કેમ કરી શકે? એનો સમાજમાંથી દાતાઓ બહુ છે, સુખી સમાજ. હમણાં વાડીનાથ ભગવાનનો રથ રબારી સમાજે નીકાળેલો સાહેબ, 200-300 કરોડ રૂપિયા આવ્યા. એમાં આગેવાનો બધા જ દાન આપવા માટે આગળ આવે છે. એ જ વાત કરું તો મારા ત્યાં પ્રજાપતિ સમાજની સંસ્થા બને છે, મારા ત્યાં ચૌધરી સમાજની સંસ્થા બને છે, લગભગ 150 કરોડ રૂપિયા આવી ગયા ત્યાં. તમામ સમાજોમાં લોકો કામ કરે છે, તેના દાતાઓ એમને મદદ કરતા હોય છે. તો આપણામાં પણ મારી એવી વિનંતી છે, તમે શરૂઆત તો કરો અને લઈ આવશો ગમે ત્યાંથી. તમે એ જગ્યા તમ તાર રાખો, જાઓ અને મોટું ભવ્ય સંસ્થા બનાવો. 1 કરોડ રૂપિયા મારી જોડેથી લઈ જજો તમ તાર, પણ તૈયારી તો કરો. આજે કોકે તો ઘસાવવું પડશે ને, કોકે તો તૈયારી બતાવવી પડશે ને. આ અંબાજીમાં બધા જ સમાજની સંસ્થાઓ છે, આપણી જ નહીં, શું કરશું? તો ત્યાંય હોતો તો ખરા.
સમાજના શૈક્ષણિક સંકુલો માટેની વ્યવસ્થાઓ કરવી જ પડે. હું પ્રયત્ન કરી રહ્યો છું. મારું સપનું છે, કેટલાક આગેવાનો એવું કહેતા કે આનું સપનું છે દરેક જિલ્લા તાલુકામાં સંસ્થાઓ બને, તો કેમ ના જવું? મને ઈચ્છા ના થાય? દરેક સમાજની સંસ્થાઓ છે, દરેક સમાજના ભવનો છે, તો મને ઈચ્છા ના થાય કે મારા સમાજનું ભવન હોય, દીકરા દીકરીઓ રહીને ભણતા હોય, સારી શિક્ષણની વાત કરે, સારી સમાજની વાત કરે, તમામ ધર્મ અને રોજગારની વાત કરે? મને ઈચ્છા ના થાય કે એમાંથી અમારા અધિકારી કર્મચારીઓ દીકરા દીકરી તૈયાર થઈને આવે? દરેક સમાજનું છે. કોઈ સમાજ તમારો વિરોધી છે જ નહીં, કોઈ સમાજ તમને ના પાડતું જ નથી. હું ગાંધીનગરમાં માગી છે, તૈયારી કરી રહ્યો છું. ગાંધીનગરમાં મને જગ્યા મળે તો હું આપને દાવાથી કહું સાહેબ, ઠાકોર સમાજની સાથે અડધો અડધ બીજા સમાજો દાન આપવા તૈયાર છે કે તમારામાં આ વધવું જોઈએ, તમારામાં શિક્ષણ આવવું જોઈએ, તમારી સંસ્થા બનવી જોઈએ. દરેક સમાજો, જો દરેક સમાજમાં કોઈ ખરાબ નથી, દરેક સમાજમાં કેટલાક લોકો એવા છે જે કટ્ટરવાદી છે, જે આપણા સમાજમાં છે, બધા સમાજોમાં. હું એ સમાજવાદની વાત કરું છું જે સમાજવાદ તમામ સમાજોની સાથે ભળવાની વાત કરે. હું એ સમાજવાદની વાત કરું છું જે પોતાના સમાજની ચિંતા કરી અને બીજા સમાજોને પ્રિય બનવાની વાત કરે. હું એ સમાજવાદની વાત કરું છું જે સમાજવાદમાં સમાજ સમાજની અંદર પણ કોઈ ખાર ના હોય, સમાજ સમાજની અંદર પણ વેર ના હોય. હું એ સમાજવાદની વાત કરું. આ સ્વરૂપજી ધારાસભ્ય થઈ જાય એટલે મારા ભવા ચડી જાય. આ સ્વરૂપજી આગળ જતા રહે, મારા ભવા ચડે, ડીડી કાલ જતા રહે આગળ. સમાજમાં રહેલો કોઈ માણસ આગળ જાય તો એનાથી દુઃખ કરવાની કોઈ જરૂર નથી. દરેકને પોતપોતાની વ્યવસ્થાઓ થયેલી છે. પણ મારી તમને વિનંતી છે કે સમાજવાદી એવા બનો જે બીજા લોકોને ગમે. સમાજવાદી એવા બનો જે પોતાના ઘરની ચિંતા કરો અને બીજા લોકોને સાથે રાખો. આ સમાજવાદ કરશો તો ક્યારેય દુઃખી નહીં થાવ. ફરીથી ઠાકોર સેના આવી પછી આ સમાજમાં ખૂબ બદલાવ છે. કોઈ કહે કે શું બદલાવ છે, તો ક્યારે આવા મેળાવડા નતા થતા, ક્યારે કોઈ જગ્યાએ કોઈ દુઃખદ બનાવ બને, કોઈ અણબનાવ બને તો કોઈ કંઈ ટોળે ટોળા જે કંઈ મદદ કરવા નતા આવતા. આજે આ સમાજનું રક્ષા કવચ એ બનવાનું કામ ઠાકોર સેનાએ કર્યું છે. આ સમાજને દિશા આપવાનું કામ એ ઠાકોર સેનાએ કર્યું છે. આ સમાજમાં તમામ ક્ષેત્રે આગળ વધવાની ભૂખ લગાડવાનું કામ એ આ ઠાકોર સેનાએ કર્યું છે. એટલે ત્યારે મારી વિનંતી છે કે આ લાલ ઝંડાનું માન અમે ખૂબ વધાર્યું છે. આ લાલ ઝંડાને, આ ઠાકોર સેનાનો જે આ ઝંડો છે, આ ઝંડાને ફરીથી આપ આટલો જ પ્રેમ અને સહવાસ આપતા રહો એવી મારી તમને વિનંતી છે. યુવાનોને ખાસ કહું, કે સમાજની ચિંતામાં હંમેશા કામ કરતા રહેજો, પણ શિક્ષણ ને રોજગારની દિશા હંમેશા પકડી રાખજો. એ હશે તો જ આ બધું હશે. આટલી મોટી સંખ્યામાં આયોજન કર્યું છે ત્યારે મને આનંદ છે કે રવિવારનો દિવસ, ખેતીનું ટાણું છે અને તોય આટલી મોટી સંખ્યામાં આ બધા બહેનો, આટલા બધા વડીલો, આગેવાનો આવ્યા છે. હું આ બધાનો આભારી છું. આ સંસ્થા તમારા માટે છે, આ સંસ્થા આપણા માટે છે અને આ સંસ્થા હંમેશા સમાજની પડખે ઊભી રહી છે. ત્યારે હું વડગામની અમારી ટીમને અભિનંદન આપું. એકવાર વડગામની ટીમ માટે જોરદાર તાળીએ પાડી, એકવાર જોરદાર તાળી પાડો વડગામ વાળા માટે. વડગામની ટીમે 1 કરોડ 10 લાખમાં જગ્યા રાખી છે. એટલે વડગામના આખી આ સમાજને, આખા સમાજને ખૂબ ખૂબ અભિનંદન. 1 કરોડ 10 લાખમાં જે જગ્યા રાખી છે એમાં 5 થી 10 કરોડનું બિલ્ડિંગ ઊભું કરવાનું છે. છો ને તૈયાર આપણે બધા? પાડો જોરદાર તાળીઓ. અને જો સાચું કહું ને, દરેક સમાજોના રથ આવે છે. એક છેલ્લું વાત કરી દઉં, આપણે કોઈ સામાજિક કામ લઈને બેઠા હોય ને એટલે બધાએ હરખા તો હોય નહીં. એક જણ શું કે ખબર છે, જો ભાઈ બધું કરો છો બરોબર છે, ઠાકોર સિવાય એક રૂપિયો નહીં લેવાનો. આવું કહેનારા તમને દર મિટિંગમાં મળશે. મળે.
હું બોલું તાર જ લાઈટ જાય.
જનરેટર જનરેટર ફટાફટ જનરેટર ચાલુ કર દો.
બોલો સદારામ બાપાની જોરદાર કકડી જય બોલાવો. બોલો સદારામ બાપાની.